બોલો ભારત માતા ઉપસ્થિત જેમની જોડે ખૂબ બધું શીખવાનું છે જેમને મેનેજમેન્ટ ગુરુ પણ કહ્યા છે કાર્યકર્તાઓનું ઘડતર કેવી રીતે થાય જેમની જોડે શીખવાનું છે એવા વિધાનસભાના અધ્યક્ષ શ્રી માન્ય શંકરભાઈ ચૌધરી સાહેબના સ્નેહ મિલન કાર્યક્રમની અંદર ઉપસ્થિત માન્ય શંકરભી સાહેબ માન્ય આપણા જિલ્લાના પ્રમુખશ્રી કીર્તિસિંહજી આપણા નિયુક્ત હમણાં જ આપણે જેમને સાંભળ્યા એવા સ્વરૂપજી કાકા લવિંગજી સર્વે મંચસ્થ આ બધાને આપણે લગભગ ઓળખીએ છીએ સાહેબ એટલે સર્વે મંચસ્થ મહાનુભાવ હા બધાને આપણે ઓળખીએ છીએ મિત્રો બે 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 પેઢીથી કામ કરવાનો અવસર મળ્યો છે એક મારા પિતાજી વખતે પણ આ પેઢી સાથે એક કામ કર્યું છે ને હવે એક યુવા પેઢી સાથે કામ કરવાનો અવસર આ જિલ્લાની અંદર કામ કરવાનો મળ્યો છે હવે પહેલાં ધારાસભ્ય તરીકે હવે મંત્રી તરીકે કામ કરવાનું છે પણ કરવાનું છે તમારા દીકરા વતી કરવાનું છે સાહેબના માર્ગદર્શનની અંદર આપણું બનાસકાંઠા આખું એક નવી દિશામાં જઈ રહ્યું છે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં બે હજાર સુડતાલીસમાં કેમ ગુજરાતને વિકસિત કરવો એ થઈ રહ્યું છે આખો ઉત્તર ગુજરાત ગુજરાત એમાં કેવા પ્લાન હોવા જોઈએ કેવું ગુજરાત હોવું જોઈએ એની ચિંતા પણ આપણા સાહેબ કરી રહ્યા છે પણ એમાં આપણો રોલ શું હોય એમ હમણાં મન ઘણા સાહેબ એવું કહેતા હતા કે આ અહીં સ્ટેજ ઉપરથી કહેતા હતા કે ભાઈ હમણાં આપણી કુદરત કે રૂઠી ગઈ રૂઠી કેમ તો ઘણા કીધું ક્લાઇમેટ ચેન્જ હવે ક્લાઇમેટ ચેન્જ સાહેબ વિભાગે મારી જોડે છે તો મને એમ કે આ ક્લાઇમેટ ચેન્જ શું હોય તો મને એમ વિચાર આવ્યો કે થોડું સાહેબ વાત કરું આમાં ક્લાઇમેટ ચેન્જ વિશે એ આપણે વગર કામના ગાંધીનગર આટા મારીએ એટલે સમજવાનું કે અહીં પૂર જેવી પરિસ્થિતિઓ થાય એટલે વળી આમ થાય કે કેમ વળે આવું કેવી રીતે હોય તો જ્યારે કુદરતી બેલેન્સ બગડે છે ને ત્યારે આ પરિસ્થિતિનું નિર્માણ થાય જ્યારે કુદરતમાંથી પાણી આપણે ખેંચ ખેંચ કર્યું છે એને હાલવાનું ભૂલી ગયા ત્યારે આવી પરિસ્થિતિઓ થાય જ્યારે કુદરતે વૃક્ષો વાવાનું કામ કર્યું આપણા વડવાઓ વાવાનું કામ કર્યું છે અને ત્યારે આપણે એનું નિકંદન કાઢી નાખ્યું ત્યારે આવી પરિસ્થિતિઓ થાય અને એ કામ પછી બનાસ ડેરી સાહેબ બધું ઉપાડે પાણીનું કામ ઉપાડે ત્યારે આપણે એમ જાગૃત થઈએ કે સાલું આ તો આપણે હવે ઘણું મોડું થઈ ગયું છે આબો હવા પરિવર્તન જળવાયુ પરિવર્તન એટલે આ એટલે અમે સાહેબ સાથે વાત કરતા હતા જિલ્લામાં પણ જયારે સત્કાર સમારંભ હતો ત્યારે મેં વાત કરી હતી કે સાહેબ આપણે સચિવાલયનો ડેટા કાઢીએ કે સૌથી વધારે કયા જિલ્લાના વ્યક્તિઓ એ ગોધીનગર આવે તો કયો જિલ્લાનો નંબર આવતો હતો સાહેબ આપણું બનાસકાંઠા ત્યારે મને એમ વિચાર આવ્યો સાહેબને મેં વાત કરી જિલ્લા અધ્યક્ષની વાત કરી કે એક એવી વ્યવસ્થા ઊભી કરીએ કે આપણા કાર્યકર્તાઓને અથવા આપણા વ્યક્તિઓને ગોધીનગરનો ના ખર્ચો કરવો પડે એના માટે સચિવાલયનું નાનું સ્વરૂપ અહીં બનાસકાંઠામાં કરી દેવામાં આવે તો લગભગ બધાનો ખર્ચો બચી જાય અને સાહેબે પણ એ દિશાની અંદર પ્રયત્ન કર્યો છે આપણે સાથે મળીને એવો કદાચ પ્રયત્ન કરીએ તો ઘણા બધા લોકોના લાખો રૂપિયા બચી જાય એમ છે સાહેબ હું ઘણા બધા આપ પણ દેશો ફર્યા છો હું પણ ઘણા બધા દેશો ફર્યો છું હમણાં જે માઇક ઉપરથી સાહેબ કહેતા હતા પચીસો કરોડનું પેકેજ આવ્યું બે હજાર પંદરમાં માં આવ્યું સત્તર માં એ પ્રમાણની અંદર આપણે જે આલવાનું હતું એમાં ક્યાંક કચાસ તો રહી જ ગયા છે પણ એનાથી પણ વિશેષ અમે ઘણા બધા દેશોમાં ફર્યા સાહેબ પણ ફર્યા છે અમે એના અધિકારી સાથે વાત કરીએ તમારા દેશની મુખ્ય સમસ્યાઓ કઈ છે ન તમારે રોડની જરૂર જે વિકસિત દેશો છે ન રોડની જરૂર છે ન પાણીની જરૂર છે ન પૈસાની જરૂર છે ન કમાવાની જરૂર છે બધા પોતાની રીતે સક્ષમ દેશો છે એમ એને કોઈ જરૂર નથી કોઈ સબસિડીની જરૂર નથી ને કોઈ ગ્રાન્ટની જરૂર નથી કાંઈ નથી એમ તો કઈ સમસ્યા તમારી મુખ્ય તો એમ કહે છે કે અમારા દેશની મુખ્ય સમસ્યા એ છે કે અમારા લોકો વધુમાં વધુ આત્મહત્યા કરે કેમ તો એ કહે છે અમારી જોડે બધું છે પણ અમારી જોડે ભગવાન નથી અમારી જોડે બધું બધું જ જ છે છે આધ્યાત્મિકતા નથી અમારી જોડે પણ સંસ્કૃતિ નથી અમારી જોડે બધું જ છે પણ કોઈના ખભે માથું દઈને રડવું હોય ને તો એ ખભો નથી ત્યારે મને એમ થયું કે આપણે નસીબદાર લોકો છીએ કે આપણે ભારત દેશમાં જન્મ લીધો છે આપણે તો કોઈ તકલીફ પડે ને તો ધરણીધર ભગવાન ને જઈને માથું ટેકીને નમાઈ આવીએ કે ભાઈ અમારા દુઃખ દૂર તું કરજે આવા દેશમાં જયારે જન્મ લીધો હોય અને ત્યારે બે હજાર પંદર હોય સત્તર હોય કે આ હવે નવું એક પેકેજ જાહેર થયું છે બાજુ મળશે ને આપણને નહીં મળે ત્યારે કુ થવાનું છે હમણાં દશેરો ગયો છે બરાબર કે નહીં દર વર્ષે રાવણ બાળીએ છીએ પણ આ મનનો રાવણ આપણે બાળવો પડશે તો નવું બનાસકાંઠાનો ભાઈ ભાઈનો ઝઘડો હોય જો મનમાં પાડોશીને વધારે એક રૂપિયો મળ્યો છે અને મને નથી મળ્યો જો આવી ઈર્ખા થાય તો સમજો કે રાવણ હજુ જીવતો જો ભાઈએ ભાઈએ જો ઈર્ખા થાય પતિ પત્ની થાય અથવા પાડોશીની થાય કુટુંબીજનની થાય કે કોઈની થાય તો જરાય મનમાં ખોટો ભાવ આવે તો સમજો કે રાવણ હજુ બાળવો છે બધાએ બાળવો છે તો આમાં બીજું કોઈ કરવાનું નથી આપણા શાસ્ત્રોમાં કહેલું છે કે ધર્મ કી અધર્મ કા પ્રાણીઓ મે બનાસકાંઠા જોડે જે છે એ કંઈ ઓછું નથી બનાસકાંઠા જોડે સાહેબ જંગલ છે બનાસકાંઠા જોડે પર્વતો છે બનાસકાંઠા જોડે નદીઓ છે બનાસકાંઠા જોડે રણ છે બનાસકાંઠા જોડે સાંસ્કૃતિક વારસો છે આ બધા જિલ્લાઓમાં શક્ય છે જે આપણી જોડે છે કોઈ જોડે છે નહીં એક ખાલી આપણી એકબીજા પ્રત્યેની રાગ દ્રેસ જો કંઈ હોય એ જો નીકળી જાય તો આના જેવો પણ જિલ્લો કંઈ છે જે બાકી બે બે મંત્રી અધ્યક્ષશ્રી હમણાં મીડિયામાં ચાલતું હતું કે બનાસકાંઠાને આટલું વધારે કેમ તમે કીધું બનાસકાંઠા ઉપર મોદી સાહેબને ભૂપેન્દ્રભાઈ સાહેબને પ્રેમ છે એટલે છે તો મને એક મીડિયાવાળે પૂછ્યું કે તો તમે શું આપ્યું એ મેં કીધું હવે અમારો આપવાનો સમય થયો છે બધા હાલશે આ બરાબર છે ને હાલવું છે ને હાલવું છે કે નહીં તો ખખડીને થોડા બોલો હાલવું છે ને આપણા મનના અંદર ને કોઈ ભાવ આપણા સંસ્કૃતમાં શ્લોક છે ને કે શત્રુ બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમોસ્તુ તે એટલે શત્રુરૂપી બુદ્ધિનો વિનાશ થાય શત્રુનો વિનાશ થાય એવું નથી કહેતો પાડોશી પાડોશી નેતા ઝઘડતા હોય ને તો કે આપણે આને પટાઈ નાખીએ આવું કહે છે કે નહીં પણ એ નથી કહેતા આપણા ધર્મ શું કહે છે શત્રુ બુદ્ધિ વિનાશાય એટલે શત્રુરૂપી બુદ્ધિનો વિનાશ થાય એ બે ના બ્યાસીના સંવતની અંદર આપણે સૌ સંકલ્પ લઈએ કે આપણા મનની અંદર કોઈ શત્રુરૂપી બુદ્ધિ હોય એનો વિનાશ થાય એટલે તો જ આ સદીની અંદર આવી સદી આવું નેતૃત્વ આપણને ક્યારે ના મળે આ બાજુ નરેન્દ્રભાઈ આ બાજુ ભૂપેન્દ્રભાઈ અને અહીંયા શંકરભાઈ સાહેબ જેવું નેતૃત્વ ક્યારે કોઈ એક જગ્યા શક્ય છે નથી અને આપણે એમાં કદમથી કદમ મિલાઈને રોડ મેપ તૈયાર છે કે આ બનાસકાંઠાને કયા લેવલે લઈ જવું ને અમે સાહેબ જોડે ક્યારેક બેઠા હોઈએ ને તો વાત કરે ને ત્યારે ખબર પડે કે કેટલો મોટા ઊંડા વિચારો છે એની દિશામાં જો કામ થતું હોય તો નાના મોટા કોઈ રોડના કામ બાકી રહી જાય અથવા કોઈને કદાચ કોઈ સહાય ના મળે એ બધું છોડતા આવનારા સમયમાં નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરવા માટે ભૂપેન્દ્રભાઈના હાથ મજબૂત કરવા માટે આપણે કંઈ નાનું મોટું કંઈ ભૂલવું પડે તો ભૂલી અને આપણે એમના મોટા નેતાઓના નરેન્દ્રભાઈ ના હાથ મજબૂત કરીએ એવી આ તબક્કે વિનંતી કરું છું આપને મારા અને મારા પરિવાર તરફથી નવા વર્ષની અનેક અનેક ઘણી શુભકામનાઓ પાઠવું છું જય જય ગરબી ગુજરાત જય જય ગરવી ગુજરાત